કરીએ આપણે હવે વ્યારાની મિનિસ્ટ્રી ઓફ ટ્રાઇબલ અફેર્સના Janjatiya Gaurav Varsh અને Dharti Aaba Janbhagidari Abhiyan અંતર્ગત તાપી જિલ્લાના આદિવાસી વિદ્યાર્થીઓમાં સિકલ સેલ રોગ અંગે જાગૃતિ ફેલાવવાના ઉમદા આશય સાથે રાજ્યના આદિજાતિ વિકાસ રાજ્યમંત્રી કુંવરજી હળપતિના અધ્યક્ષસ્થાને આર્ટ્સ એન્ડ કોમર્સ કોલેજ વ્યારા ખાતે ખાસ કાર્યક્રમ યોજાયો હતો, જેનો ઉદ્દેશ સિકલ સેલ રોગ અંગે વિદ્યાર્થીઓમાં જાગૃતિ લાવવાનો હતો. સિકલ સેલ રોગ આદિજાતિ સમાજ માટે ગંભીર આરોગ્ય પડકાર સમાન છે. લોહીના કોષોને અસર કરતા રોગની સારવાર નહીં થાય તો ગંભીર પરિણામ આપી શકે છે. રાજ્ય સરકારે આ બાબતને કેન્દ્રમાં રાખીને નિઃશુલ્ક રક્ત ચકાસણી, જાગૃતિ અભિયાન અને તાત્કાલિક સારવાર માટે વિશેષ પ્રયાસો હાથ ધર્યા છે. ગ્રામ્ય વિસ્તારમાં તબીબી ટીમો દ્વારા ચકાસણી અને જાગૃતિ કાર્યક્રમો હાથ ધરાય છે. તબીબી સંસ્થાઓ, આંગણવાડી કેન્દ્રો અને આરોગ્ય વિભાગ દ્વારા પણ વિશેષ કામગીરી શરૂ કરી છે.
આજે દેશના વડાપ્રધાન નરેન્દ્રભાઈ મોદી સાહેબની જે મહેચ્છા છે એ મહેચ્છા પૂરી પૂરી પૂર્ણ કરવા માટે ગુજરાત સરકાર દ્વારા આદિવાસી વિસ્તારોમાં આવેલી કોલેજોની અંદર સમગ્ર ગુજરાતમાં આજે આ સિકલ સેલ અભિયાન માટે કાર્યક્રમ ચાલી રહ્યા છે. તેના ભાગરૂપે આજે વ્યારા કોલેજની અંદર અમે આ કાર્યક્રમમાં મેં ભાગ લીધો હતો. ખાસ કરીને દેશના વડાપ્રધાન નરેન્દ્રભાઈ મોદી સાહેબે એકસો પચાસમી જન્મ જયંતિ ઉજવણી નક્કી કરવા માટેના નક્કી કર્યું છે અને સાથે સાથે જે ધરતી આબા નામની યોજના છે એ યોજનાઓમાં ગામડા સુધીમાં જાય અને છેવાડાના માનવી લાભથી વંચિત ન રહે અને અધિકારીઓ પોતે ગામડા સુધી જાય, વ્યક્તિ સુધી જાય અને કયા લાભથી વંચિત છે તેની માહિતી મેળવી શકે એના માટેનો આ કાર્યક્રમ હતો અને એટલા માટે આજે હું વ્યારા કોલેજની અંદર આવ્યો હતો. આભાર, જય હિન્દ.